મિત્રો, આપણે સામે જે જોઈ રહ્યા છીએ એ આપણા બહુચરાજી, આપણા જે બહુચરમાં બિરાજમાન છે તેમનું મિત્રો આ પહેલાંનું મંદિર છે અને આ મંદિરની જગ્યાએ મિત્રો માનું એક ભવ્ય મંદિર મિત્રો બની રહ્યું છે, એ મિત્રો આપણે જોઈ શકીએ છીએ. અત્યારે હાલ જે મંદિરે માની ધજા ફરકી રહી છે એ ધજાના મિત્રો આપણને દર્શન થઈ રહ્યા છે. મિત્રો, આ વિશાળ પટાંગણની અંદર આપણા બહુચર માનું આ ભવ્ય મંદિર મિત્રો બનવા જઈ રહ્યું છે. પૂર જોશમાં મિત્રો કામ ચાલી રહ્યું છે, એ મિત્રો આપણે જોઈ શકીએ છીએ. જો મિત્રો, નજીકથી આપણે આ માનું જે જૂનું મંદિર છે એના મિત્રો દર્શન કરી રહ્યા છીએ. મિત્રો, નીચે માની જે અખંડ જ્યોત ચાલી રહી છે એ અખંડ જ્યોતના મિત્રો આપણને દર્શન થઈ રહ્યા છે અને સાથે સાથે મિત્રો આપણા જે બહુચરમાં બિરાજમાન છે તે જગ્યાના મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ. મિત્રો, હવે આપણને આપણા મા બહુચરના જે અનન્ય ભક્ત હતા એવા આપણા વલ્લભ ભટ્ટજી, તેમના જે ઘર છે એ ઘરના મિત્રો દર્શન કરી રહ્યા છે. મિત્રો, માનું જે મંદિર આવેલું છે એ મંદિરની સામે જ આપણા વલ્લભ ભટ્ટનું ઘર છે. મિત્રો, આ જગ્યાએ આપણા બહુચરમાનું ભવ્ય અને વિશાળ મંદિર મિત્રો બનશે. મિત્રો, આપણા બહુચરમાના જે અનન્ય ભક્ત કહેવાય એવા અનન્ય ભક્ત જે છે એ બહુચરમાના અનન્ય ભક્તના મિત્રો આપણને દર્શન થઈ રહ્યા છે. જો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણી આ જે મોટી મોટી જે મશીનરી હોય એના દ્વારા મિત્રો આ પાયા જે ખોદવાના છે એનું કામકાજ મિત્રો પૂરજોશમાં ચાલી રહ્યું છે. જો આ મશીનરી રાત દિવસ મિત્રો કામ કરી રહી છે, જ્યાં માનું ભવ્ય મંદિર બનવાનું છે. મિત્રો, આ પૂનમ નિમિત્તે મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે આપણા એક જે ભક્ત છે એના દ્વારા મિત્રો આ જો મિત્રો જે ખૂબ જ લાંબી મિત્રો માની જે ધજા અહીંયા આવી છે એ ધજાના મિત્રો આપણને દર્શન થઈ રહ્યા છે. મિત્રો, અહીંયા હવે આપણે જે માનું મેઇન સ્થાનક છે, આપણું જે મંદિર છે, મંદિરની નીચે જે વખડી આવેલી છે એ વખડીની નીચે જે બહુચરમાં બિરાજમાન છે એ બહુચરમાના મિત્રો આપણે દર્શન કરીશું.
તો બોલો બહુચર માત કી જય.